મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
રાજાને પરધાન બંને ચાલિયા રે, ચાલ્યા સાસરીની મોય. ઓહો પ્રધાનજી, આજે તમારી વહુને તમારી સાસરીના ઘર આગળ તમારી વહુને મૂકીને પાછા વળી જજો અને તમારા સાસરાને કહેજો મહારાજને કીધું છે કે બે કહુંબા આપો.
જી મહારાજા. હા બોલો. હા જી મહારાજા, હુકમ હે.
તો જાઓ તમારી બાયડીને લઈને મૂકી આવો.
ચલો. હા ચાલ, હું તારા ઘેર મૂકી જાઉં કીધું. હા ભાઈ, ગાજે ભાઈ જોરદાર ગોળો ગાજે, લુગો પેજે ટા ટા. શું કીધું?
કેવું ના પડે તો.
રાજ્ય ભાઈ જબ્બર ગોળ્યો કોનું ડો પર જચરો જીરે વાળા કહું એવો. આ ભાઈ કમ્પેર ભાઈ ગાજે ભાઈ ગોળે ભાઈ કીધું નો નો કે જે કપડો આ તો ગાન ગીતો આવ્યું કોનું ડો પર છચરો જીરે વાળા એ મારા હોચી વાળા રે આયો મુંબઈ શહેર જો.
એ તો કેવું ના પડે તમને.
ના કે પણ હું તો આનો ડોમો છો ત્રણ ત્રણ ગાય ગીતો ગાય ડોમરો હાસ્ય કલાકાર નામ તમારું ડોમરો કોમ કોમ જબ્બર.
આપણા ગામના લાડ લાડિકા એમાં પ્રસ્તુત કરતી હૈ ડોમરાભાઈની
હા હમ મમ આગળ થોડી મમ થોડી.
મમતા સોની નહીં ગગી સોની એવા આપણા ગામના લાડ લાડીલા અને તમામ મિત્રોને જણાવવાનું કે આમંત્રિત આલેલ છે, તો શાંતિથી બેસી આપણો પ્રોગ્રામ થોડી રહીને રહેશે.
હા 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 જાઓ તો.
તમારા કલાકાર એવા ડામરાભાઈ જરૂરથી તેજમાં પધારશે, તો એમનું સ્વાગત અમારા કરશનજી ઠાકોર અને ગોવિંદભાઈ ઠાકોર કરશે.
હા
તમામ ગુજરાતને જણાવવાનું કે એવું ડોમરોભાઈ ગીત લાયેલું છે, તો તમારા બધાના વચ્ચે ગાય છે અને ગાઓ.
હા હે બાબા બાબા
આ અમારા દાતાના એવા ભૂરીબેન આવી ગયા છે, તો સ્વાગત એ કરશે.
મોટા છે. થાકા
તો અમારા ભાઈએ પ્રોગ્રામ સ્ટેજ ઉપર ચાલી રહ્યો છે, તો અમારા કાકી થોડા નીચે અવાજ નીચે નીચે. હા, અમારા અમદાવાદના એવા ચાઇલ્ડભાઈ પધારી રહ્યા છે, એમનું સ્વાગત અમારા રોહિતભાઈ કરશે. નહીં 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 નહીં, તમે નીચે નીચે એ ભાઈ થોડો અવાજ નીચે કરી અને થોડું ઓછું બોલીએ તો અમારા થોડું તમારા.
ગાઓ ગીત ગાઓ ગીત ગાઓ.